ચાઈનીઝ ગેંગ દ્વારા ભારતમાં 114 કરોડના સાયબર ફ્રોડની ઘટનામાં surat સાયબર સેલે વધુ એક આરોપીની ધરપકડ કરી છે. આ કૌભાંડમાં સામેલ કેતન વેકરિયાની ધરપકડ કરવામાં આવી છે. આરોપી કેતન ચાઈનીઝ ગેંગના દાખલ થયેલા ગુનામાં બેંકની કીટો દુબઈ મુખ્ય આરોપીને આપતો હતો. એટલું જ નહીં, તે બેંક એકાઉન્ટ હોલ્ડર પણ છે અને તેની ધરપકડ ભાવનગરથી કરવામાં આવી છે. ભારતમાં સાયબર ક્રાઇમ આચરતી આંતરરાષ્ટ્રીય ચાઈનીઝ ગેંગના ગુનામાં બેંકની કીટો દુબઈ ખાતે પૂરી પાડતા નાસ્તા ફરતા મુખ્ય આરોપી મિલન અને વિવેકને આપનાર આરોપી કેતનની surat સાયબર સેલે ધરપકડ કરી છે. આ કૌભાંડમાં છેલ્લા એક વર્ષથી ગુનો દાખલ થયો છે અને ત્યાં સુધી અલગ અલગ એકાઉન્ટ ધારકોને લોભ લાલચ જ નહીં, છેતરપિંડીથી અલગ અલગ બેંકમાં જણાવ્યા મુજબ મોટા પ્રમાણમાં બેંક એકાઉન્ટ ખોલાવી એકાઉન્ટ ધારકો પાસેથી નવા બેંક એકાઉન્ટ કીટ તથા એકાઉન્ટમાં રજિસ્ટર્ડ કરાયેલા મોબાઈલ નંબરના સિમ કાર્ડ મેળવી દુબઈ કેતન મોકલતો હતો. દુબઈમાં બેસીને મિલન અને વિવેક મલ્ટિપલ બેંક એકાઉન્ટથી રજિસ્ટ્રેશન કરતા અને તેને ક્રિપ્ટોકરન્સીમાં બદલીને ચાઈનીઝ ગેંગને આપતા હતા. દેશના જરૂરિયાતમંદ લોકો પાસેથી જે તે બેંક એકાઉન્ટ ખોલાવતા હતા તેને ઇન્ટરનેટ બેન્કિંગ માટે યુઝરનેમ અને પાસવર્ડ બનાવી ખોટી કિંમતી જામીનગીરીમાંથી ઊભી કરી ખોટા ઇલેક્ટ્રોનિક ફૂટ લેખનવાલા દસ્તાવેજો ઊભા કરી જે તે દુબઈ ખાતે મોકલતા હતા. જેના આધારે કોમ્પ્યુટરમાં ઇન્ટરનેટ બેન્કિંગમાં લોગિન કરી કેનરા બેંકના કુલ 261 બેંક એકાઉન્ટ સાયબર ફ્રોડના 77 કરોડ રૂપિયા વ્યવહારો કરાવી તે બેંકના એકાઉન્ટમાંથી અલગ અલગ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી તથા એટીએમ કાર્ડ દ્વારા વિડ્રો કરી લેતા હતા. આ સમગ્ર સાયબર ફ્રોડનો આંકડો 114 કરોડ સુધી પહોંચ્યો હતો. મિલન અને વિવેક અત્યાર સુધી વોન્ટેડ છે, જ્યારે સુરતમાં આ સમગ્ર કૌભાંડમાં આચરનાર હિરેનની ધરપકડ કરવામાં આવી છે. ત્યારબાદ હવે કેતન વેકરિયાની ધરપકડ કરાઈ છે. કેતન ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તેની ઉપર વર્ષ 2022માં ક્રાઇમ બ્રાન્ચ વર્ષ 2024માં સાયબર ફ્રોડના 3 ગુના નોંધાઈ ચૂક્યા છે. તેની ધરપકડ ભાવનગરથી કરવામાં આવી છે અને હાલ પોલીસે આ સમગ્ર મામલે વધુ કામગીરી હાથ ધરી છે.